જો આપણા અગાસી ઉપર જો વેફર ગાંઠિયા પડાઈ ગયા છે સાબુદાણાના. જો આવા છે, આ બાજુ આવા છે અને આ બાજુ જો બધા ભાડું ત્રેવી એટલે નોખા નોખા પાડેલા છે. જો અહીં પાડેલા છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો મારા બ્લોગમાં બના રહેજો. જો આપણે અહીંયા આમટા ભાડું ત્રેવી છે એટલે બધાની અલગ અલગ હોય છે ગાંઠિયા, તો બધાના જો અલગ અલગ ફૂંકાય છે. તો ગાંઠિયા અગાશી ઉપર ફૂંકાય છે અલગ અલગ. અને આપણે જો કાલ દિલ્હીથી એક પત્ર આવ્યો છે તે આપણે તમને બતાવવાના છે કે ભાઈ પત્રમાં શું લખેલું છે. તો દિલ્હીથી એક કાગળિયું આવેલું છે, તો આપણે મારા બ્લોકમાં બના રહેજો કે એ પત્રમાં શું લખેલું છે તે આપણે કહેવાના છે કે દિલ્હીથી જે પત્ર આવ્યો એમાં શું લખેલું છે. તો જો ભાવનગરની વાત કરવી તો ભાવનગરનું કાંક આવું છે. અને કેરીનો ફાલ જો આપણે અગાસી ઉપર આવીને કેરીનો ફાલ તો જોયા વગર રહી જ નહીં. જો કેટલો છે કેરીનો ફાલ. કેરી કોને ન ગમતી હોય? કેરી બધાને ગમતી હોય. તો હવે આપણે હોય હેઠે ઉતરવી છે, એ આપણે બધું કામ બાકી છે તે કરી નાખવી. આપણે ગાયને દેવાય એ વસ્તુ છે ને એક જ તે ઠામમાં આપણે લઈએ છીએ. જો ગાય ખાય છે, જો ગાય ખાય છે. અને આપણને જો તડકો લાગે એટલે આપણે સાયે છીએ અને આપણે જો ગાયને દેવા આવ્યા છીએ. જો આપણે ગાયને દઈને આવ્યા છીએ. જો આપણે ગાયને દેવા ગયા હતા તે દઈને આવ્યા છીએ. જો આપણે ગાયને દેવા ગયા હતા તે દઈને આવ્યા છીએ. આપણે જો ગાયને જો કાલ તરબૂચ હતી, તરબૂચની સાલ, પછી આ કટેટીની સાલ ને થોડીક રોટલી વધી હોય, ભાત વધ્યા હોય તે એ આપણે નાખીને તે ગાયને દેવા હેઠે ગયા હતા, તો દઈને આવ્યા છે. અને હવે આપણે ઘરનું કામ જે થોડું ઘણું બાકી છે તે કરવાના છે. તો મારા બ્લોકમાં બનાવી છે. જો તરબૂચ ને હા કટેટી આપણે ખાવા સુધાર લીધી છે બે બે. તો આપણે જો બે બે સુધાર લીધું ખાવા. તો હા કટેટી તરબૂચ તો જો ખવાય જ છે. જો આપણે ટૂર કાઢવી છે એટલે જો કંકોત્રી સપાઈને આવી ગઈ છે. જો
હાલે હમણાં તને
જો જો આપણે કંકોત્રી સફાઈને આવી ગઈ છે.
કે આ એનું એકલાનું કરવું હોય તો એમ હવે એમ કરાવી દઉં.
જો આપણે ટૂર કાઢી છે એટલે કંકોત્રી સફાઈને આવી ગઈ છે. તો હવે આપણે કંકોત્રી બધી વેચવાના છે. જો આટલી સફાઈ નાખી છે.
થઈ ગયું ને તું? હમણાં તો ધીરે ધીરે પગથિયા થઈ ગયા. પગથિયા પર ઓલો ઓટલો કરાવવો જોઈએ, આમ ગાડી ચડે.
જો આપણે એટલે લુગડા હંકેલવાના છે. જો આપણે ધાબા પરથી હેઠે આવીને તે પછી જો બધું કામ કર્યું, કામ કરીને તે રસોઈ બનાવી, રસોઈ બનાવીને તે જેમાં જમીન તે ઘડીક આરામ કર્યો. આરામ કરીને તે પછી ચા પીધી, ચા પીને તે હવે જો આપણે ઉપરથી કપડાં લઈ આવ્યા છે તે હંકેલવાના છે. અને આપણે દિલ્હીથી એટલે કવર આવ્યું હતું, દિલ્હીથી જે કવર આવ્યું હતું તે કોનું આવ્યું હતું તે આપણે કહેવાના છે. તો દિલ્હીથી કવર આવ્યું હતું તે આપણું નહોતું આવ્યું, આપણા પતિનું આવ્યું હતું. તો આપણે એ આપણા પતિનું એ કવર આવ્યું હતું, તેમાં શું લખેલું હતું તે આપણે કહેવાના છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો કે હવે આપણે એ પત્રમાં શું લખેલું આવેલું હતું તે તે આપણે કહેવાના છે. તો મારા બ્લોગમાં બન્યા રહેજો કે એ પત્રમાં શું લખેલું છે તે. અને હવે આપણે થોડાક કપડાં છે તે હંકેલ નાખવી. જો આ આપણા કપડાં છે તે હંકેલ નાખવી. હવે જો આપણે કેટલા દિવસથી પોરવાનું નથી લીધું, તો આજે આપણે પોરવાનું લઈ લીધું છે. અને આપણે જો પોરવાનું લઈ લીધું અને હેઠે પોરવા જવાના છે, તો મારા બ્લોકમાં બના રહેજો. હવે આપણે હેઠે પોરવા જઈએ છીએ. જો બધા બેઠા હોય એને હારે આપણે પોરવાના છીએ. તો હવે આપણે હેઠે પોરવા જવાના છીએ. જો આપણે સવારમાં તમને કીધું હતું કે દિલ્હીથી પત્ર આવેલો છે, અને આપણે બપોરે પણ કીધું હતું કે કોની માટે આવ્યો છે પત્ર, તો આપણે બતાવ્યું હતું કે આપણા પતિદેવ માટે પત્ર દિલ્હીથી આવેલો હતો. અને હવે આપણે તમને બતાવવાના છે કે પત્ર શા માટે આવ્યો હતો તે આપણે આપણે બ્લોકમાં તમને કહેવાના છે. તો થોડાક દી પહેલાં જ જો બર્થડે ગયો છે, એટલે બર્થડેની શુભેચ્છા પાઠવા હાટુ પત્ર આવેલો હતો દિલ્હીથી. તો આપણે જો દિલ્હીથી જે પત્ર આવ્યો છે તે તમને દેખાડવાના છે. જો દિલ્હીથી પત્ર આવેલો છે, જો આ શુભેચ્છા પાઠવા હાટુ જન્મદિવસની શક્તિસિંહ ગોહિલ કરીને છે. જો આપણે વેફર ઉપર ફૂંકાય છે તે લેવા આવ્યા. અને જો આપણે બ્લેન્કેટ ધોવાનું પણ ચાલુ કરી દીધા છે, તો આપણે બ્લેન્કેટ ફૂંકાઈ ગયું છે. જો ધોવાઈ ગયું છે આપણે.
આપણે ગોદડા ધોવાનું, બ્લેન્કેટ ધોવાનું ચાલુ કરી દીધું છે. તડકો બહુ પડે એટલે આની જરૂર ન પડે, ગરમી બહુ થાય એટલે ધોઈ ધોઈને મૂકવાનો છે. તો જો આપણે અગાશી ઉપર બ્લેન્કેટ લેવા આવ્યા છે. બ્લેન્કેટ આપણું ધોવાઈ ગયું છે, પછી બ્લેન્કેટ બે ત્રણ છે તે ધોવાના છે અને પછી આપણે ગોદડા છે તે ધોવાના છે. અને આપણે વેફર તો બધી પડાઈ ગઈ છે, પણ એક ચોખાની હવે બાકી છે. જો ચોખા આવશે તો આપણે ચોખાની પણ પાડવાના છે. અને બીજી તો પડાઈ ગઈ, સાબુદાણાની ને બટેટાની તો પાડીવાળી છે. અને હવે આપણે જો સાબુદાણાની વેફર હેઠે લઈ જાઉં, ગાંઠિયા, અને આપણે આ બ્લેન્કેટ લેવા આવ્યા. અને આજનો પવન તો કેવો સરસ પવન છે, બહુ સરસ પવન છે જો અગાશી ઉપર. તો અત્યારે ઉનાળામાં પવન કોને ન ગમે? પવન આવે એ બધાને ગમે ઉનાળામાં. તો જો હવે આપણે લઈ જવાના છે પવનનું. જો કે આ ઉડ હતું તો આમ વહી ગયું. આપણે જો આવી સીપટી લગાડેલી છે. તો જો આપણે લઈ તે હેઠે જવાના છે. અને ઝાલરનો ટેમ થઈ ગયો છે. જો દી આથમી ગયો છે, સૂર્યનારાયણ આથમી ગયા છે. ભાવનગરનો જો આવો કાંઈક છે. અને હવે આપણે આ વેફર લેવાના છે એ ભેગી કરીને. કેટલો મસ્ત દેખાય જો. જો આપણે લઈને અંદર આવી ગયા છે અને હવે આપણે રાતની રસોઈ બનાવવાના છે. તો હવે આપણે રાતની રસોઈ બનાવી નાખવી. તો આપણે જો લઈને આવી ગયા છે હેઠે. જો અહીંયા મૂકી દીધી અને બ્લેન્કેટ અમે મૂકી દીધું.